ગયા વર્ષે સુરતમાં આંગળીયા પદી લૂંટનો એક ખૂબ મોટો બનાવ બન્યો હતો પાંચ કરોડથી વધુની લૂંટનો એક બનાવ બન્યો હતો ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં વાપીમાં પણ અંબિકા જ્વેલર્સ ભડક ભડકમોરામાં એક લૂંટનો બનાવ બન્યો હતો તાજેતરમાં પાંચ છ જગ્યાએ ચેઇજ સેસિંગના બનાવો પણ વલસાડ જિલ્લામાં બન્યા હતા લકેલી વલસાડ જિલ્લા પોલીસે ખૂબ જ મહેનત કરીને આ તમામ ગુનાઓને ડિટેક કરવામાં મોટી સફળતા મળી છે પરંતુ ઘણા સમયથી એક એવી ઈચ્છા હતી કે વલસાડ જિલ્લાના બંને તાલુકાના વલસાડ વાપી મુખ્યત્વે જ્યાં વધારે સંખ્યામાં જ્વેલર્સ છે આંગળીયા પેઢી છે જ્યાં આંગળીયા પેઢીના નાના નાના ઓફિસિસ છે જ્યાં જ્વેલરીની નાની નાની દુકાનો છે શહેર વિસ્તારો જ્યાં છે ત્યાંના લોકો સાથે એક મીટિંગ લેવાનું એક આયોજન અમારું પહેલેથી ઈચ્છા હતી ગઈકાલે આ અનુસંધાને વાપી વીઆઈએ હોલમાં વાપી અને પારડીને ઉમરગામ મરીને તમામ તાલુકાના લોકોને બોલાવીને એમનું સાડી ત્રણસોથી વધારે લોકોની મિટિંગ લેવામાં આવતી અને એ જ અનુસંધાને આજે વલસાડના વલસાડ ડુંગરીની આસપાસના તમામ વિસ્તારના જ્વેલરીની દુકાનવાળા જ્વેલરીના શોરૂમવાળા આંગળીયા પેઢીની ઓફિસીસ અને શોરૂમવાળા તમામ લોકોને અને જે નાની નાની નોન બેન્કિંગ ફાઇનાન્સિયલ કંપનીના લોકો છે જે લોકોની રેગ્યુલરલી મોસ્ટલી કેશ મૂવમેન્ટ થતી હોય છે આંગળીયા પેઢી દ્વારા ઘણા બધા જગ્યાએ આંગળીયાની મૂવમેન્ટ થતી હોય છે તો એ લોકોની સેફટી એમની સાવધાની એમની સુરક્ષા માટે એમના પ્રિકોશન માટે જિલ્લા ક્રાઇમના જિલ્લા એસઓસી લોકલ પોલીસ બધાએ સાથે મળીને એમનું એક પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને તમામ લોકોને જે સેફટી અને સુરક્ષાના જે પ્રિકોશન્સ એમણે રાખવા જોઈએ સીસીટી કેમેરાથી માંડીને અન્ય તમામ સેફટી અને પ્રિકોશન્સ એમની સાથે કામ કરતા તમામ લોકોના આઈડી પ્રૂફ આધાર કાર્ડ અને એનું વેરિફિકેશન પોલીસ કરાવવું જોઈએ આવા અલગ અલગ મુદ્દાઓ ઉપર ડિટેઇલ્ડ એમની સાથે એક મિટિંગ અને સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું આની સાથે સાથે આગામી સમયમાં જે લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીનું આયોજન થવાનું છે એ અનુસંધાને પણ જિલ્લા પોલી જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા કલેક્ટર સાહેબના આગેવાનીમાં અલગ અલગ સોળ ચેકપોસ્ટનું પણ સ્ટાર્ટ કરવામાં આવી છે અને સાથે સાથે જિલ્લામાં ફ્લાઇંગ સ્કોટ ટીમ એફએસટી અને સ્ટેટિસ સર્વેલન્સ ટીમ જે એફએસટી એસએસટી છે એ બંને એક્ટિવ કરી દેવામાં આવી છે એ બાબતે પણ આંગળીયા પેઢી અને જ્વેલર્સ હશે તમામ લોકોને બ્રીફ કરવામાં આવે છે જેથી કરીને કોઈપણ પ્રકારની કેશ મૂવમેન્ટ્સ હશે તો એની ઉપર પોલીસ અને જિલ્લા વહીવટીની અંદર વોચ રાખશે અને એવી કોઈપણ પ્રકારની મૂવમેન્ટ ના થાય એના માટે પણ એમને બ્રીફ કરવામાં આવે છે આઈપીએલ કે કોઈપણ ક્રિકેટની ટુર્નામેન્ટ હોય કે કોઈપણ ગેમ હોય ત્યારે જોવામાં આવ્યું છે કે એ સમય દરમિયાન સટ્ટા બજાર ખૂબ જ તેજ થઈ જતું હોય છે અને લોકો સટ્ટા રમતા હોય છે ગેમ ઉપર ઓનલાઈન સટ્ટાના પણ ઘણા બધા કેસીસ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે આ બાબતે જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ જિલ્લાની એસઓજીની સાયબર ક્રાઈમની ટીમ એલર્ટ જ છે પણ એ બાબતે પણ આંગળીયા પેઢીને અમે બ્રીફ કર્યા છે કે પણ જગ્યાએ એમને કોઈ શંકાસ્પદ આંગળીઓ કે શંકાસ્પદ કેશ મુવમેન્ટ જોવા મળે જેમાં ડાઉટ એમને લાગે તો તાત્કાલિક અસરથી એમણે જિલ્લા પોલીસને જાણ કરે એ બાબતે એમને બ્રીફ કરવામાં આવે છે તમામ જે આંગળીયા પેઢી છે તમામ જેલર શોરૂમ છે એ બધાને અમે સીસીટીવી કેમેરાઝ એની સાથે સાથે એમના ત્યાં કામ કરતા તમામ કર્મચારીઓના પોલીસ વેરિફિકેશન સાથે સાથે એમના આધાર પ્રૂફ આધાર કાર્ડ એમના આઈડેન્ટિટી પ્રૂફની સાથેની ડિટેલ રજિસ્ટર મેન્ટેન કરવું ઘણા બધા કિસ્સામાં અન્ય રાજ્યમાંથી આવતા લોકો અહીંયા કામ કરી રહ્યા છે તો અન્ય રાજ્યમાં જ્યાંથી પણ એ લોકો આવે છે બિહાર મધ્યપ્રદેશ ઉત્તર ત્યાંના ઓરિજિનલ એડ્રેસ છે એને પણ વેરીફાઈ કરાવી લેવા અને એડ્રેસના પણ ડિટેલ્સ અને એમના સગાઓના ડિટેલ્સ સાથે રાખવા ઘણા કિસ્સાઓમાં એડ્રેસ પૂરું એડ્રેસ નહીં મળવાના કારણે અહીંથી ભાગેલો આરોપી છે એ ગુજરાત સિવાયના અન્ય રાજ્યોમાંથી પકડવામાં ખૂબ મોટી અગવડ પડતી હોય છે એટલે આ પ્રકારનું એક બ્રિફિંગ એમને કરવામાં આવ્યું છે સાથે સાથે કોઈપણ પ્રકારની કેશ મુવમેન્ટ બાબતે ઇલેક્શન દરમિયાન લોકો ધ્યાન રાખે અને આઈપીએલ દરમિયાન કોઈપણ પ્રકારની ઈલિગલ કે શંકાસ્પદ કે કોઈપણ પ્રકારના આંગળીયાની વિગતો એમના ધ્યાન પર આવે તો તાત્કાલિક અમારા પોલીસને જાણ કરે એ બાબતે એમને બ્રીફ કરવામાં આવે છે